દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત, કોઈ પોલીસ બને પણ કોઈ કામ તો થયું ના હો.
ચમ ના થયું કોમ?
તું કામ જ કરે તો નહીં.
ચમ પેલા નહીં જુર્યા બરાબર ના વાત કરો તે યાર.
તું એવું કીધું તું આપડે 50,000 નહીં લેવાના,
પૈસા તો લેવાના હતા પણ એક હાથમાં જ આવતા ને, એક નો પકડો એક નાઈ થવું કરવાનું કે જો મારતો.
પણ તું છે કર ચેતના પકડી છે આનો હાથમાં જવો જવો પોલીસ વાળાના હાથમાં તો.
આ તો થોડો કે સરકારી નોકરી હતી તે કંકા હવા ન લાવું વાત કરવા તે યાર.
ભગત, તું કોઈ નહીં કરે કયો.
ચમ કોઈ ના કર્યું એટલે?
તારે કોઈ તાકાત નહીં. આઈડિયા એવા લાવશો ને ભયંકર ના ભયંકર, પણ તું પોચો પડી છે.
એ તો હું વાત કરું તમને, એ તો તમારા આઈડિયા તો બધા હાર જ હોય છે, પણ હું કરવાનું ખબર હે, હાથમાં આવીને આવી જાય ને એ કોઈ હું કરવા.
એ તો ભગતમાં ખબર પડી જાય તો બોલી એ દાવનો જ છે, પણ કોઈ કામ નહીં કરે તો બરોબર કામ નહીં થતું તારું.
તે તમે કરી બતાવો આમાં.
હવે તારા મગન જ જે કરશે ને એ મગન જ કરશે. હવે
એટલે હું આઈડિયા મારવા લાલ ના બીજો કોઈક આઈડિયા લાવો આમાં.
આઈડિયા તો લાવું છું, પણ તું રે ને હાવ કે પોણી બેસી જોઈશી કે
ચોકા પાણી બેઠો ઊભો નહીં રહ્યો.
પોલીસ નો આલી અડધી એમાં કોઈ ના શેર લાવ્યો કે શું કરવાના આવા આઈડિયા મારા પૈ પત્તર રગડી જાય છે ને ના હોય ને તો હવે મારા જ જે છે ને મારા જ કરવું પડશે.
કેવું કરવાના તમે?
હા, મારા રહ્યું ને ખુલ્લે આમ દાદાગીરી આપણે કરવાની છે.
હે
ઓવ લે વસ્તુ પકડ.
જરા દયા તો હાથમાં જલી
હારી જો મારી છે કમ્પ્લીટ છે, પણ હું કહું છું
હંતા દો કે હાલ પણ યાર.
ટોયલી આવે છે, હંતાર ટોયલી આવે છે.
કોણ બાબુરો આવશે? બાબુરો.
ઓ હું કહું છું હાલ બતાવવા નહીં હો, આપણાથી ચેવો બીવાય છે જોઈએ.
હા ના એ હંતારું અમાર તો.
ઓ ભગત મગન,
હા બાબુલાલ,
હા
રામ રામ.
રોમ રોમ.
પેલો કેસ કર્યો કોક પાછો ખેંચી લ્યો કઈ યાર.
કને કેસ કર્યો?
ચાલે કેસ થયો,
નહીં તમને ખબર, તમે જ કર્યો ભગત ને મારે તાના
કેસ નહીં કરે તો પોલીસ આવી હતી
દંડા પર સિવાય તો.
બરાબર પડે હો પડે.
ચી જગ્યા કૂટો તો કઈ દે ને હારે જ હતો ભગત જ.
હા,
ઓ હવે પોલીસ વાળા.
એક વાત કહું, પોલીસે મું જ હતો, કેસ બેસ હું નતો કર્યો.
તું જાતે પોલીસ બનીને આવ્યો તો
તાર વાત કરો તે.
ભગતિયો.
એ બાબુલાલ,
અને બાઈક જીતું ખુદ જીતું
બાઈક ને ફોન.
બાબુડા, ત્યાં ફોન બાઈક જીતો ને અમે જ લીધું તું.
હા જી તું. હા,
ઓ હવે
હા મેં એટલું દીધું તાર.
એટલે બધાને લૂંટે તમે જ લૂંટે બેવાને.
અમે
હા મેં એટલું ત્યાં શીખ તાર વાત કરો તે.
ના તો સરપંચ ને કેવું પડશે મગન ના
એ સરપંચ કહેતો નહીં, એને કહે હાજુ નહીં જો કહી દીધું તને.
તો અમે બેવ કરી લેવાના.
શું કરી લેવી?
એ મગન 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 આ બીક
ખાઈ દે. એ અરે લે.
નહીં કહું, નહીં કહું.
પટાઈ દેવું જો.
જો ખબર સરપંચ વાત ઠીક છે, તો ગામના બીજા કોઈ કીધું ને હા કે બાબુલાલ વાત કીધી તો હરા જે ઘરમાં આવી મારી જવું.
ઘરમાં જ ઘરમાં ના માથાના ના મૂછો નેટ નેટ ફૂટી ને એ ચૂંટી નાઈ દેવું ભાઈ. બાબુડા તો આખા ગામના લઈને આવે ને તો આ મામા ભણો રે ને નહીં બીવો.
અરે ચેતાર મોમો બોનો આખા ગામમાં લૂંટે ના અરે બે જતા ના તો સરપંચ ને કેવું પડે, સરપંચ ગામમાં આવી જશે મોમો બોનો. સરપંચ ગામમાં અરે ચોર છે ભગત ના મગન બે જણા ના કરો પકડવાનું.
હું વિચાર છે એકલો એકલો.
કોઈ નહીં,
અને હું કહું છું આ વાત રહી ને લગીને લીકીજ થઈ ને સમજી લેજે કે તું લીકીજ.
નહીં કહું કોઈ નહીં.
અને
એક વાત કહું, આ વાત ને વાઈટ પેટમાં દબાઈ રાખજે, જો બહાર કાઢી ને તો મેં તારા જીવ જીવ પર
હું જાઉં
ના હા ખા
જવા તો જવાનો, હજુ વાર છે તારે.
હું કહું છું
બીક આગે આગે
એટલે હા ખા કે ભલો તો સોનું મોનું યાર.
કાકા ભગત મારા હાલ કોમ છે, મારા કાલ તમાકુ પાણી વરા ને તે વાળી દેજો.
ભરી કાઢે હું.
અલે ભરી નાખે તો તું ભરાઈ ગયો ઉપર
મગન નહીં તારા બાપ નો ન કરતા હશે તમે પોની વાળું હું.
એ બાબુલાલ
મોઢું.
મગન
બાપ અમુક બાપ અમુક બાપ અમુક
મારો તમે તાર. એ જો ગોળી મારો તમે તાર, મહી નાખો પાર આવો, મહી નાખો બાબુલાલ.
પટાઈ દઉં બાબડા, પટી જવું છે તારે.
પાડે પાડે ભલે સરપંચને ક્યાં થતું તું લે? હા બાબુલા, હે કે તું નહીં નકા મોઢું ફેરવી દે તારું, ફેરવી દે તારું.
આ રન ને હાલમાં હમણાં ઉપર નાઈ દીયો હમણાં હાલ.
મગન ના ભગત તાકડે એકલા આમાં મરજો પછી તાન
બંદૂક લાગી.
તારે તારે કોણ છીએ તાર આખું ગામ છે પાર.
હા એકલા ચીક તાન
તો લગે બંદૂક લઈને કોકને બીવરાઈ જો.
બંદૂક મેલ દીધી, જો બંદૂક મેલ દીધી અમો કરશો.
એટલે તારથી કોઈ ના વળે તો હું કહું છું
હા વાત ના આવી ના આવી લે, શું કરવાનું આવડતું નહીં.
હવે વખો જ છે, એના પકડવો જ પડશે.
બાકી મેલીન મગરા પકડ નાખે, આ ગામમાં બધા ભૂંકી વળશે.
એટલે હવે આપણે ખુલ્લે આમ દાદાગીરી નહીં કરવાનું કીધું. હવે હો સરપંચ આવતો કે આખું ગોમ આવતું જોઈ લેશું.
બીવા નહીં
નહીં પીવાના નહીં હાથમાં જે હમો પડે ને આ વખત તો ઉલાળી જ મેલવાનો.
રેવા તાને. લે જો તમે જો. હા આમાં બાબુનો જ્યો તાન જો ખાલી. હા સરપંચ વચ્ચે આવશે ને તો સરપંચ જ્યો. હો
જે વચ્ચે પડે ને એટલે ઉપર પડે.
હા હેડો.
ના હોય તો દોરવા દે, મોમો ફોનો આવી જશે આજ તો ગામમાં. ના હોય તો અરે બાડીયો ભારતું નહીં, બાડીએ ભારતું નહીં.
કોણ છે ભાઈ, કોણ છે?
બાબુ રૌલ્યા
બાબુલાલ? આ તો પેલે ડોશીએ અટાણું લેવા મોકલ્યો તો નાવાજ મેલવા જો ગલ્લો સુધી દેખાતું નહીં.
ઈ ના જતો પેલા ગામમાં આવે છે મોમો ફોનો.
ક્યાં મામા પણ
પેલા ભગત રોને છે લ્યા
ગુંડા આઈ ગયા?
તા ગુંડા. અલે ઓધરા તારા બાપા એકન ગુંડાને પાછો લે એકન આયા મોમો ફોનો.
હા,
પાછો પાછો દોર એકન ગુંડાઈ દોર આમ પાછો હેનો આમ.
આ બાજુ
અરે એક વાર શિવપુર જતો રહ્યો આમ નામ ના હોય તો
આ બધા
એમ સીધો દોર.
આ બાડીઓ જોઈએ આઘાત કરવા રે, આ બાડો બાડો કરીને તો હવે મોર થઈ જાય છે. મહિના ખાવશે અરે મને એક દાડો કોઈ આઘાત કરવા રહ્યા જોજે. આ બાડીઓ બાડીઓ કરીને ગોમ ગદરા ચડાવો છે બાડીઓ. આ સરપંચ, સરપંચ બચાવો, પેલો મોમો ફોનો આવી જશે ગોમમાં. સરપંચ, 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 સરપંચ બચાવો, બચાવી દે.
હા,
પેલો મોમો ફોન આવી બંદૂક કરાવી.
અરે એ તો મોમા પોણાની આજની વાત છે. 100 મહિનો મોન ના આયા છે બાબુ.
ભગત ના પેલો નહીં મગન એ મોમો ફોન હેર્યા બેસી.
હા,
તાન
ફેર બોલજે
ભગત અને મગન એ રે મોમો ફોનો છે.
બાબુ, હું તો અંબાણીની વાત કર, બીવરાવાની વાત કરે ના આવું.
સરપંચ હાચું કહું, મને તો બે મેલી ને બંદૂક ને બંદૂક કરાવી દઉં.
હા, સાચું કહે છે બાબુ?
તા હાચું સરપંચ, તમારી શોગન
એ પી જ નહીં ગયો પછી
સરપંચ ના પીવાન બંધ કરી નાખી.
બાબુડા, મને ખબર છે તું પી ગયો હોય ને એટલે તારે ગોડી વાતો કરી પાછો.
હા હું સરપંચ પીધેલો તો પણ ઉતરી ગયો. બે સાઈડ બે બંદૂકો ખરાઈ હતી.
અલે એને તો આપણા ગોમના છી ભગતરો ને તો થોડા ગુંડા છી
આ ગોમના કરે તો ગોમારા લૂંટે રહેતા.
ચોકણ હતા.
આ પિયાનો આગળ સરપંચ
હેડ ને મારા અંગાત ઈ હું મય એ તો મોટી ટોપ છે.
હાથ જોર મારે નહીં આપવું, હાથ જોરું
હા, અલ્યા આવા નાવા બીવાશો ને તો ઘરમાં પડી લૂંટી જશી ને તો ભગતરો રહ્યો ને તો રોમનો ભગત છે, કદી જિંદગીમાં ચોરી ના કરે.
સરપંચ. જે ભગત હોય ને એ ઠગત ને યાર તમને ખબર નહીં. તાન તાન
હે તો બાબુ તારી વાત જો સાચી નીકળી ને તો પછી સમજી લેજે ભગત નું આઈ બન્યું. સરપંચે હાથ ગઈને પોણી કાઢો ને તારી એક જ લોટો ભરીને પોણી પીવા પાછો તને કહી દઉં પાછું. બાબુ મને હારી થોડી થોડી તો વેમ એક દાડાની પડી છે, આપણો બેન નથી પડી.
હા ઓ સરપંચ ખબર છે મને તો.
બાબુ ખરેખર જો ભગતરો તો ચોર નીકળો ને ખરેખર તો પછી મને જલવા વાળો કોઈ ગામમાં નહીં ઉભો રહે, મને એવું લાગે છે.
હું તમને ચાલીને ઉભો રહી મઉ છું.
અરે જલવાનો નહીં, એ ભગતરો જો ભગતરો તો ચોર હોય ને તો એનો કાપો કાઢી નાખવો છે. થોડી બાજુ ગયો છે રહ્યો હેડ ને પછી કોઈ આય ઉભા રે, કોઈ મેળ નહીં પડે બાબુડા.
હેડો બતાવું. ઓ સરપંચ, ઓ સરપંચ,
ખરેખર જો હાથમાં તો આવી ગયો ભગતરો તો આખા ગામમાં ટોલી કરીને ફેવર્યો તો હેરેન કરશે તો. જો ખાલી આવી જો ખાલી.
હા
સરપંચ
હા સરપંચ,
હે છેટી રે, છેટી રે તું, છેટી રે તું.
ચાલ એટલે અમે ગુંડે એટલે થઈ ગયું, કોઈ વાત અમે કોઈ મેલા નહીં, તાન હાથ નહીં મિલાતા.
હા અલ્યા મેલો તો તું ચેટલો છે ને એ તો મને જ ખબર પડે બાબુડા બેન.
હોય
એટલે હું થયું?
અરે આ તો ખાલી તો સભ્યો પર ધોળા લાગો છો ને ઉધરા લાગો છો, તમે તો એટલા મેલો છો ને ખરેખર. બાબુડા કહી દેજે.
એટલે અમે
તમે એટલા મેલા છો ને બંદૂક તો થઈ.
હા
હની બંદૂક લે.
સરપંચ બંદૂક હતી ચોરી.
મને બાબુડો એમ કે છે કે ગામમાં ચોર જ તમે બેસો.
હા જુઠ્ઠું બોલો છો ભૂખો મગના અમે તો ઈંડા ઉતારતા હતા સવારના. તાન
હા ચોર,
એટલે ગામમાં કે મોમો ભણો તમે બે જ છો છું.
અમે ચોર દેખાઈએ છીએ
એટલે ચોર ની તો મેક ના આવે તો પકડવા પડી.
એટલે હું સરપંચ વાંકણ ચોર લખેલું હો.
એટલે ચોર તો કોઈ લખાઈ ના ફરી કે હું ચોર છું.
તાન તમારે કોને કીધું?
અરે બાબુડો કીધું,
આ ટોલીને કીધું મોની તો છો તમે.
બાબુડો ગમે તે પણ તો પીવાની એટલે જ લાગતા કરે, પણ હાલ પીધો નહીં ને. ખરેખર જો હોય ને તો આચું બોલી દેજો, ન ખરેખર પછી મારાથી કોઈ ભૂંડો નહીં, સમજી લેજે.
અમે
લે મહી નાખો, મહી નાખો, લે પાર આવે.
ભગત છે દાર મારો દાર સટ્ટીનું દાવાનું યાદ આવી જશે.
જો ખાલી બાબુ, જો ખાલી
એટલે અમે ચોર નહીં તોય અમે દબાવો. મગના કોઈ કહેજો ને.
ઉડાડી મેલ્યો, ઉડાડી મેલ્યો, વાત દબાય આટલો.
મગન મગન જપજે હજુ.
શું કીધું કણ થાય
મેં કઈ છે દારૂ પીધેલો છે ચાન.
એ ગમે તે જ ના કરતો હોય, પણ આ તો આટલી વખત જવા દઉં છું પકડ. જો ખરેખર જો સાચું તો હશે ને, હા તો આ મુઠો રે ફેવરી નાખતા વાર નહીં આવે હવે બસ.
અને વાત ખોટે છે ને તો કહેતા હતા કે ભગત તમે આવું કર્યું એમ. આખું ગામમાં પલટાઈ જાય કહી દીધું.
એટલે એવું કઈ નાખ્યું લે મેં, શું કઈ નાખ્યું મેં?
તાન હવે ચોર નહીં તો ચોર કોઈ છે ના તાર આવું કોઈ હેરો મગનાલ. અને અમારો ભારી યુદ્ધ આવું આવી દીધું લેલો.
એ યુદ્ધની ઓમ ઓમ. અલ્યા તારા ડોહાને ખબર, તારા ડોહાન પૂછજે કે યુદ્ધની હું વાત કરું. મોતામ ના મોતામ મારા તા ને ખાવા દોતઈ નતા મેલ્યા.
એટલે આ ભગત છે ખોટું નહીં કોઈ ખમતો વાત કરો તે.
કાઢજે કાઢજે પિસ્તોલ કાઢ.
પિસ્તોલ આવી કઈ ખબર નહીં.
હાલ ઉડાડી મેલ્યો.
હેરો
એ હની વાત હું પૂછપૂછ કર્યું
મજૂરી જવા છે માર વરિયાળી ઉતારવા.
અમે ઈંડા ઉતારવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
આવે ને તે જે કોમ બાકી હોય ને એ કરી દે એટલે ખબર પડે.
એટલે કરવા તાન બેઠા છીએ કેવું.
તાર અમારું કામે જાણું જ હોય તાર
તમે રહ્યા ને તમે તો કાર મુંડા છો ગોમો, બે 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 કાળિયા છો કાળિયા. પણ તો કાળિયો હાથમાં તો ખરેખર બાબુ ચલજે, હાથમાં તો આવી ગયા ને તો મચેડી નાખ્યો ચાચાળા દઈ.
એટલે તમે રૂપિયા વાળા હો ને એટલે તમે મજૂરી નહીં જતા, અમારે તો મજૂરી જ કરવી પડે કે.
મને ખબર છે તું કેવી મજૂરી કરી છે એ પાછી, પણ આ તો લગી હાથમાં હજી કશું કેવું નહીં બાબુ હેડજે. કોક દાડો તો હાથમાં આવે ને એ દાડો કીયો પછી.
હા
તે તાર હાથમાં એ કાપી નાખી પાર આવે. હું કેવું મગનલાલ?
હાથમાં તમે નહીં, અમે ને તમે આયા ભેગા જ છો. એટલે ને ભેગા ગામમાં લૂંટી લૂંટી કરી છે ને એ આપણે બે જણ ઉઠાઈ જ લઈએ.
મગનલાલ આઈડિયા સારો મારે ને બંદૂક ખંચા દીધી ને કા ડુબાડી હોય ને આપણી ડૂબો બા કાઢી નાખો.
હું ડૂબ કાઢ બંદૂક હોત તો આ ના પહેલે જ માલ દે ત્યાર લઈ.
તાર હાલે તારા હાલો આપણે હાલ ગાઢ નાખો હેડો હેડો કરવાથી
પણ હું કહું છું હવે આપણા બીવા નહીં, તું બીવાઈ ના જતો મારા ઘાત રહી.
બીવા તો નહીં પા તો બાબુલાલ થોડું પીજું એટલે આપણે સમજાઈ મોકલી દે છે.
હવે સમજાવવાનું કોઈ જ નહીં.
અમારે તો જો ખાય સરપંચ ને ભારે પર ભગત ઉપર.
સરપંચ ચોર હાથમાં આલે પણ તમે કશું ના કરે કે
અલ્યા બાબુડા કશું ના કરાય લે, આપણા પાસે પ્રૂફ નહીં. હાલ હમણાં સરપંચ તને ખબર નહીં કેવો છે એ પાછો.
ખબર છે ચેવાય જોઈ લીધા.
તાણ પછી હેડ કીધાણ.
એ શું તારા જલ્દી.
હું કહું છું આ પહેલે લેજે પિસ્તોલ.
હા, આ તો નર છે.
અલે એના અંદર
તમે જોર મોં છો કે યાર. ઓહો, લ્યો પકડો.
કોઈ જડા સાધન ગમે તે ઉપર થઈને જોય તો.
કોઈ ના જરે, કોઈ ના થાય તો એ સગલું
હંતાર હંતાર
આમ કે પાછી જાઓ શાંતિથી.
જોડી છે એવી સુધ. અલ્યા તમે બે ભાઈ પણ જોરદાર તમે બે જણો.
જીગર જાનસી હવે તો
આ સગન એકલો ફરાવ કરવાનું, પણ
તમારે ભેગું આબુ
તમારે ભેગું આ કરવાનું હું મારા
પેંડા ઉતારવાના.
મજૂરી કામ બીજું તો કરી રહ્યા.
મજૂરી હું એ કરું. આ એંડા ઉતારે કીધું પૈ દઉં હવે.
એટલે માલ પડો લાવો કે હેડો માલ
હા, માલ આપણે તો રાખીએ, આપણે તો પીએ. જોકા બાબુ ટોયલી પહાડ.
ઈકર તો થોડો ઓછો પડ્યો પીધો તો.
તમે તો કાં આયા હતા?
પણ ના યાર, હું ભગત માણસ, હું નહીં પીતો.
અલે માલ નહીં
તાણ
પેલો પેલો
મને તે હું તે તમે મારી સાથે મજૂરી કરવા આવો છો, તમને હાલ દઉં. આવી ઊંધી વાતો આપણને નહીં કરવાની ભાઈ.
એ રીત ચડશે ને ના પડતો મગનલાલ. એક વાત કહું, કાલે પોલીસે માર્યા હતા તમારે કોક વાત સાંભળી હતી
ક્યાં પેલી વાત
ઓલે આ બેડા હુજવાળી નાખ્યા છો કે આ તો ઓયકણ જ ઉભા રહેતા. ઓયકણ પેલો બાબુલ નહીં મન કે પેલા મહેમાન આવ્યા ને તે લઈ આવો કે ભગત ખબર હા ભૂલમાં બે તને ચોર ચોર કરી મારે તો એટલે એવાને કેસ કરીને પોલીસ આવી ને એ અમને જોડ્યા હતા.
એવું છે?
તાણ
તે પોલીસ કોણ હતું ખબર તમારે?
એ ખબર નહીં, હું તો પછી ના આવ્યો તો પેલા બાબુના લીધે બરાબર નહીં.
પોતે ભગત પોલીસ હતો.
હા, તું પોલીસ બને તો
તારું લાગતું નહીં પોલીસ બનાવ્યા અમે વાત કરી તે.
આર ભગતે આ સગન ના માર્યો
હે
પોલીસ ભાઈ મને મારે તે આવો ચાલ કાંડ કરવા મોડે તમે બા.
આજ
એ
એ ના ચલાવતા નહીં
મામા ભણો
સગનિયા તું જો મને
તું ચો જાય હજુ ગ્રુપ આલો એના તારું બાઈક જીતું.
હાલે
બાઈક જીતું
મામા ભણો લઈ જતા
ઓવા તમારું ખબર.
આજ મામા ભણો હતા.
હા, તમે ચાલુ ચાલુ કરી આવો પાછું.
ઓ વાહ, આ તો ખૂટ પડે તારનું ચાલુ કર્યું છે.
એક વાત કહું, બધા ગુજરાતનું નામ પોકી ગયું છે મામા ભોળાનું.
પટાઈ દિયો, પટાઈ દિયો,
ખબર નહીં પડતી.
ચલાય ગોળી ચલાય લે ચલાય.
પટાઈ દો,
ના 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 મજાક કરું.
પટાઈ દો.
ના ના
આ મજાક છે ભારે બહુ પડશે હો.
શાંતિથી ભોળાઈ ને કઈક લાફો લફડો લાંબો થઈ ગયો. ભોળો શાંતિ એટલે વાઈ જા. એ
બોય બે, બોય બે.
આ બેઠો બેઠો.
આખા ગામના લૂંટ્યું છે ને એ અમે જ લૂંટ્યું છે. બાઈકો પેલા તારો પેલા નહીં બાબુડાનો
ઓવા
રિક્ષાઓ
પેલા બોડાની રિક્ષા બધું અમે જ લૂંટ્યું છે.
તાણ તો હવે જરૂર નહીં હોય લૂંટવાની ભાઈ.
એ ઓય બેસ, ઓય બેસ.
ખોટે એટલે પેરથીને ચાલુ કર્યું. એ તો પેલી રે ને હાન તાઈન કરતા આવા ખુલ્લે આમ
ખબર પડી.
ભાઈ બે કઈ યાર.
બોલવા
શું છે ઊભો થઈએ?
મેં કહું ઉલાળી મેળ્યો.
બોલવા તો દે.
બોલ.
ઉભો થા દે, ગોળી ના મારતો. હવે ખબર પડી કે આ ગામમાં બધું જ્યું ને આ બધું તમે કર્યું. હા,
ગમે તો જવા નહીં દીધું એમ તો ગમે ગમ જ છે.
પેલું બાપડું મારું બાઈક તો જીવ તો કોણ વેચી મારી?
બધું બહાર જ છે.
એને તો વાપરીને ખાઈ ગયા પૈસા.
ભંગારમાં લીધું. એ એ એ એ એ.
આ ઘરે જે પતાઈ દઉં. હાથ ઉપર.
હા.